નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારી રૂરલ પોલીસ સ્ટેશનની અંદર મોબાઈલ ચોરીનો ગુનો નોંધાયો હતો અને જે સંદર્ભે નવસારી રૂરલ પોલીસની ટીમ જે ખરી એ આ તપાસની અંદર હતી. તપાસ દરમિયાન એમણે સુરતથી એક ઇસમને ઝડપી પાડ્યો છે કે જે મોબાઈલ ચોરીના ગુનાની અંદર ઝડપાઈ આવ્યો છે. એની પાસેથી મોબાઈલ પણ કબજે લેવામાં આવ્યો છે. આ પકડાયેલો આરોપી જે ખરો એ સુકાંત કુમાર પ્રશાંતભાઈ પાડવા કે જે 41 વર્ષીય છે અને ઉધના વિજયનગરનો રહેવાસી છે અને આ રીતે રૂરલ પોલીસ સ્ટેશનની અંદર નોંધાયેલા ગુનાની અંદર એને ઝડપી પાડવામાં આવ્યો છે. નવસારી રૂરલ પોલીસ દ્વારા વલસાડથી નેશનલ હાઈવે નંબર 48 ઉપર નવસારી થઈ સુરત જઈ રહેલા એક આઈસર ટેમ્પોને અટકાવી એની અંદર તપાસ હાથ ધરતા એમાંથી કુલ્લે 3,64,560નો દારૂ અને મુદ્દામાલ સહિત કુલ 15,92,076ના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે અને સાથે અન્યને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પકડાયેલો આરોપી કે જે માત્ર 25 વર્ષીય છે અને જેનું નામ વિપિનભાઈ રાજબહાદુર પટેલ અને વોન્ટેડની અંદર આયુષ નામના વ્યક્તિને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.
બિલીમોરા નજીકના તલોદ ગામમાં દીપડાના આંટાફેરાથી ભયનો માહોલ. સતત 2 દિવસમાં એક વાછરડો અને એક ભૂંડનો શિકાર, દીપડાને પકડવા પાંજરું મુકાયું. નવસારી જિલ્લો જાણે દીપડાઓનું અભયારણ્ય બની રહ્યો છે. માનવ વસ્તીથી ટેવાવા માંડેલા દીપડાઓ હવે ગ્રામ્ય વિસ્તારથી આગળ વધી શહેરી વિસ્તાર તરફ વધી રહ્યા છે. દીપડાઓ હવે માનવ વસવાટથી ટેવાઈ રહ્યા છે, જે દીપડા અને માનવ બંને માટે ભયજનક છે. ગણદેવી તાલુકાના બિલીમોરાને અડીને આવેલા તલોદ ગામ ખાતે છેલ્લા કેટલાક દિવસથી દીપડાના આંટાફેરાને લઈને લોકોમાં ભય પ્રસર્યો હતો. તેમાં હવે છેલ્લા 2 દિવસમાં દીપડાઓએ એક વાછરડાનો એક ભૂંડનો શિકાર કરતા લોકો વધુ ભયભીત થયા છે. દીપડાને જબ્બે કરવા વન વિભાગ દ્વારા દીપડાની અવરજવરના સંભવિત વિસ્તારમાં પાંજરા મુકાયા છે. આ સાથે જ દીપડાની અવરજવર તેમજ તેની ગતિવિધિ પર નજર રાખવા માટે નાઇટ વિઝન ટ્રેપ કેમેરા પણ લગાવાયા છે. નવસારીમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક વેચનારા વેપારીઓનું લાયસન્સ રદ કરાશે. નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક પ્રતિબંધ હોવા છતાં હજુ પણ શહેરમાં તેનું વેચાણ થવા સાથે તેના મોટા પ્રમાણમાં ઉપયોગ પણ થઈ રહ્યો છે. અત્યાર સુધી શહેરમાં પકડાતા સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો જ કબજે લેવાતો હતો અને દંડ કરાતો હતો, પરંતુ તેની ખાસ કોઈ અસર જોવા મળી ન હતી. શહેરમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનું વેચાણ થઈ રહ્યું છે અને તેનો ઉપયોગ પણ થઈ રહ્યો છે, ત્યારે હવે સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધના નિયમના કડક અમલ કરાવવા માટે મહાનગરપાલિકા દ્વારા આ અંગે કડક કાર્યવાહી કરવાનો નિર્ણય લેવાયો છે અને તે અંગેનું જાહેરનામું પણ બહાર પાડી દેવાયું છે, જે મુજબ આગામી 1 જાન્યુઆરી 2026થી શહેરમાં 120 માઇક્રોનથી ઓછી જાડાઈ ધરાવતા સિંગલ યુઝ પ્લાસ્ટિકનું વેચાણ કે પ્રતિબંધ કરવાનો રહેશે. આ નિયમનું ઉલ્લંઘન કરનાર વેપારીઓનું ગુમાસ્તા દ્વારા લાયસન્સ તાત્કાલિક ધોરણે રદ કરી દેવાશે. જિલ્લા કક્ષાના કલા ઉત્સવ 2025માં રાનકુવા હાઈસ્કૂલની સિદ્ધિ, વિજેતા કૃતિ ઝોન કક્ષાએ રજૂ થશે. રાનકુવા હાઈસ્કૂલના ત્રણ વિદ્યાર્થીઓએ ચિત્ર સ્પર્ધા, વાદન અને બાળકવિમાં પ્રથમ ક્યુડીસી કક્ષા અને ત્યારબાદ સંકુલ કક્ષાએ વિજેતા બન્યા હતા. જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ખાતે જિલ્લા કક્ષાની સ્પર્ધામાં શાળા દ્વારા રજૂ કરેલ થયેલ પ્રથમ કૃતિ પૈકી વાદન સ્પર્ધામાં પ્રથમ ક્રમ તેમજ ચિત્ર સ્પર્ધામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધાર્યું છે. આમ શાળાએ ક્યુડીસીથી જિલ્લા કક્ષાની વિજયની પરંપરા જાળવી રાખી છે. બાળકવિ સ્પર્ધામાં પણ દ્વિતીય ક્રમ પ્રાપ્ત મેળવ્યો છે. આમ નવસારી જિલ્લામાં સહઅભ્યાસ પ્રવૃત્તિ ક્ષેત્રે સતત અગ્રેસર રહી છે. વાંસદાના ગંગપુરમાં પાણીની યોજનામાં ગેરરીતિ. 3 વર્ષથી ટાંકી તો બની, પરંતુ પાણી ન આવ્યું. પાણીની લાખોની યોજના છતાં ભેજાબાજ કોન્ટ્રાક્ટર ખાનગી બોરમાં મોટર નાખી કટકી કરી ગયો હોવાનો આક્ષેપ. વાંસદા તાલુકાના ગંગપુર ગામમાં પાણીની ટાંકીની યોજનામાં ગેરરીતિને લઈને એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં પાંચ ઘરોને પાણી પૂરું પાડવા માટે 3 વર્ષ પહેલા બનાવવામાં આવેલી ટાંકીમાં આજ દિન સુધી એક પણ વખત પાણી આવ્યું નથી. ગામ લોકોના નિવેદનો અને ઉપલબ્ધ માહિતી મુજબ આ યોજનામાં ગંભીરતા અનિયમિતતા આચરવામાં આવી છે. વાંસદા તાલુકાના ગંગપુર ગામના ઉપલા ફળિયામાં આશરે 3 વર્ષ પહેલા પંચાયત દ્વારા પાંચ ઘરોને પાણી પૂરું પાડવા માટે એક મિની પાણીની ટાંકીનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ગામના સ્થાનિક રહીશ રથુભાઈ ચીલુભાઈ ગાવિતના જણાવ્યા મુજબ આ ટાંકી 2 વર્ષથી 3 વર્ષ પહેલા બનેલી છે, જે નિયમ મુજબ યોજના માટે નવો બોર બનાવવાનો હતો, પરંતુ ભેજાબાજ કોન્ટ્રાક્ટરે સરકારી યોજનાના નાણાં ચાઉ કરવા માટે મોટા નિયમોમાં ભંગ કર્યો હોવાનું જણાઈ આવે છે. ગામ લોકોના જણાવ્યા અનુસાર કોન્ટ્રાક્ટરે નવો બોર કરવાને બદલે એક ઘર માલિકના ખાનગી બોરનો ઉપયોગ કર્યો.
ખાનગી બોરમાંથી પાણી ખેંચવા માટે મોટર ઉતારીને તે જતો રહ્યો અને ત્યાંથી જ આ યોજનામાં કટકી કરી નાખવામાં આવી હોવાનું ગામ લોકોના નિવેદન પ્રમાણે જાણવા મળ્યું છે. વાંસદાના વાંદરવેલા ગામે આંગણવાડી કેન્દ્ર 2ના નવા મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું. વાંદરવેલા ગામે આંગણવાડી કેન્દ્ર 2ના નવા મકાનનું લોકાર્પણ તારીખ 10/12/2025ને બુધવારના રોજ લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે વાંસદાના જાણીતા તબીબ અને ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ડોક્ટર લોચન શાસ્ત્રીને લોકાર્પણ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે આમંત્રિત કરવામાં આવ્યા. જ્યારે તેમણે રિબિન કટિંગ માટે આમંત્રિત કરવામાં આવ્યા ત્યારે તેમણે વાંદરવેલા દાદરી ફળિયા સ્કૂલ અને આંગણવાડી માટે જગ્યા દાન કરી હતી એવા વડીલ બાબુકાકાના હસ્તે આંગણવાડી કેન્દ્રનું લોકાર્પણ કરાવ્યું હતું. Navsari District Senior Citizen Trust આયોજિત મારે કંઈ કહેવું છે મણકો 22માં વક્તા ધીરેન કોઠારીએ સુંદર પ્રવચનથી શ્રોતાઓને ઉપયોગી માહિતી આપી. આજના સિનિયર સિટીઝન હોલમાં વક્તા ધીરેન કોઠારીએ વર્તમાન સંજોગોની વાતો જેવી કે પર્યાવરણમાં આવી રહેલ બદલાવ, ભૂસ્ખલન, અતિશય વરસાદની પરિસ્થિતિ, કૃષિ પાકોની નુકસાની, હવાઈ સફરની વર્તમાન મુશ્કેલી ઉપરાંત આજની શિક્ષણ પદ્ધતિની ખામી, ભણતર અને વળતરમાં વચ્ચેની ખાઈ, બેકારી, દેશનો જીડીપીની હાલત જેવા રસપ્રદ મુદ્દાઓની જાણકારી આપી હતી. સરસ્વતી સાધના યોજના અંતર્ગત આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલય ચોવીસીમાં વિદ્યાર્થીનીઓને સાયકલ વિતરણ કરાયું. એસટી કચેરી નવસારી દ્વારા સરસ્વતી સાધના યોજના અંતર્ગત ધોરણ 9ની કન્યાઓને કરેલ દરખાસ્ત અન્વયે સરકાર તરફથી નિઃશુલ્ક સાયકલ આપવામાં આવે છે, જે અંતર્ગત વર્ષ 2024 2025 અને 2025 2026ની કુલ 30 વિદ્યાર્થીનીઓની કરેલ દરખાસ્ત અન્વયે શાળામાં વિદ્યાર્થીનીઓને સાયકલનું વિતરણ કરવામાં આવ્યું. કબીલપોર ચોવીસી વિભાગ કેળવણી મંડળના પ્રમુખ અજીતભાઈ દેસાઈ, મંત્રી ઓમપ્રકાશ અગ્રવાલ, શાળાના આચાર્ય મનોજભાઈ આહિર, દરખાસ્ત તૈયાર કરનાર શાળાના શિક્ષક મિત્રો, વાલી મિત્રો તથા શાળાના ક્લાર્ક મહેશભાઈ અને મિનેશભાઈને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 32 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 16.2 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 93% તો સાંજે 27% રહ્યું હતું. હવાની ગતિ 3.6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તરથી પૂર્વ તરફ રહી હતી.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
નવસારી સ્થિત દારુલ ઉલુમ અનવરે રઝા ટ્રસ્ટ સંચાલિત રોયલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 10/12/2025ના રોજ કિરણ હોસ્પિટલ તથા Help Nation People Foundation Trust તેમજ ઓલ india પ્રેસિડેન્ટ ઝાહિદ કાઝીના સહયોગથી નવસારીની જનતા માટે નિઃશુલ્ક મેડિકલ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ ચેકઅપમાં કિરણ હોસ્પિટલના ડોક્ટરો દ્વારા height, weight, blood pressure check, random blood sugar, general OPD checkup, આંખની તપાસ, ઇસીજી, જનરલ ફિઝિશિયન, ગાયનેકોલોજિસ્ટ જેવા પ્રકારની તપાસો કરવામાં આવી હતી. નવસારીની જનતાએ આ કેમ્પની મુલાકાત લઈ કિરણ હોસ્પિટલના ડોક્ટરો દ્વારા તપાસનો ભરપૂર લાભ મેળવ્યો. આ કેમ્પનું આયોજન કરવા બદલ દારુલ ઉલુમ અનવરે રઝાના ટ્રસ્ટીઓનો આભાર માનવામાં આવ્યો હતો. નવસારી જિલ્લાનું ગૌરવ, કેન્દ્રીય વિદ્યાલય ટોકરખાડા ખાતે અભ્યાસ કરતી પૂર્વી પટેલ નેશનલ રોબોટિક્સ ચેમ્પિયનશિપમાં આંતરરાષ્ટ્રીય સ્પર્ધા માટે પસંદગી. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના ખુડવેલ ગામની પૂર્વી દર્શન પટેલ નેશનલ રોબોટિક્સ ચેમ્પિયનશિપમાં ભાગ લીધો અને ત્યાં તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શનને કારણે તેઓ આંતરરાષ્ટ્રીય સ્પર્ધા માટે પસંદગી થઈ છે. પૂર્વી પટેલ કેન્દ્રીય વિદ્યાલય ટોકરખાડા, સેલવાસ ખાતે ધોરણ 6માં અભ્યાસ કરે છે. તેણીએ રોબોટિક્સ એન્ડ કોડિંગ અભ્યાસ અંતર્ગત તાલીમ લીધી અને પ્રથમ પુણે, મહારાષ્ટ્ર ખાતે યોજાયેલ નેશનલ રોબોટિક્સ ચેમ્પિયનશિપમાં ભાગ લીધો હતો. તેઓ આંતરરાષ્ટ્રીય સ્પર્ધા માટે પસંદગી પામ્યા છે. યુરોપના એસ્ટોનિયા દેશના તાલિન શહેરમાં યોજાયેલ રોબોટિક્સ ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. ફોક્સ રેસ ચેલેન્જમાં તેમની ટીમ વિશ્વમાં પ્રથમ ક્રમાંક મેળવી દેશ અને સમાજનું નામ રોશન કર્યું છે.
નવસારીના છાપરા રોડ નજીક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં એક ઊભેલા ટેમ્પો ટ્રાવેલરમાં પાછળથી એક કારે જોરમાં અકસ્માત સર્જતા બે લોકોને ઈજા થવા પામી હતી. ટેમ્પો ટ્રાવેલની આગળ બાઇક પર ઊભેલા બે લોકોને ઈજા થતાં તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવે છે. સમગ્ર ઘટનાનો સીસીટીવી ફૂટેજ સામે આવ્યો છે અને જેમાં જોઈ શકાય છે કે ઊભેલા ટેમ્પો ટ્રાવેલરમાં પાછળ કઈ રીતે કાર ધડાકાભેર અથડાઈ અને જેના કારણે આગળ ઊભેલા બે લોકોને ગંભીર ઈજા થતાં તેમને માથાના ભાગે ટાંકા પણ લેવાની ફરજ પડી હતી. આ અંગે હજુ સુધી પોલીસ ચોપડે કોઈપણ ફરિયાદ નોંધાઈ નથી. પ્રકાશ પર્વ દિવાળીને નવી વૈશ્વિક ઓળખ મળી છે. યુનેસ્કોએ દિવાળીને અમૂર્ત વારસા તરીકે જાહેર કરવામાં આવ્યો છે. યુનેસ્કોની આંતરરાષ્ટ્રીય સમિતિની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં આધ્યાત્મિકતા, વિવિધતા, સામાજિકતા અને એકતાનું પ્રતિબિંબ એટલે દિવાળી, જેને અમૂર્ત વારસામાં સામેલ કરી વૈશ્વિક ઓળખ તરીકે તેને હવે ઓળખાશે અને તેની ઓળખ પણ વધશે. નવસારી એલસીબી પોલીસે નેશનલ હાઈવે 48 પર આડક સિસોદરાના ગામના પાટિયા પાસેથી દારૂના જથ્થા સાથે આઈસર ટેમ્પો સહિત એક આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી અમોલ કુમાર લાલસિંહ યાદવ, કે જેઓ ઉત્તર પ્રદેશના રહેવાસી છે અને જેઓ ટેમ્પો નંબર DD 1 Z 9131માં 2,51,520નો દારૂનો જથ્થો લઈને જતા હતા, ત્યારે તેમને ઝડપી પાડી અન્ય ત્રણ આરોપીને વોન્ટેડ જાહેર કરી પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
ક્રેટા કારનો નંબર બદલી દારૂનો જથ્થો અંદરના રસ્તે નવસારીમાં પ્રવેશ કરાવતા એક આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે, ત્યારે અન્ય ત્રણ આરોપીને પોલીસે વોન્ટેડ જાહેર કરી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નવસારી એલસીબી પોલીસે બાતમીના આધારે સફેદ કલરની Creta car number GJ 21 AQ 7611, જે એનો ખોટો નંબર છે, જેમાં જીગર અશ્વિનભાઈ પટેલ અને વિજયભાઈ કાંતિભાઈ નાયક, આ બંને આરોપીઓ પોતાની કારમાં દારૂનો જથ્થો લઈ જતા, જેનો સાચો નંબર GJ 15 CP 7281, જે કારને પોલીસે સોનવાડી પાસે અટકાવી તેઓ જંગલમાં ભાગવાનો પ્રયાસ કરતા ત્યારે જીગરભાઈ ભાગવામાં સફળ હતા, ત્યારે વિજયને પોલીસે ઝડપી પાડ્યો હતો અને અન્ય આરોપી એવા ધર્મેશ પટેલ અને કારના સાચા નંબરનો માલિક, આ બંને આરોપીને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।